Gujarat રાજ્યમાં કાયદો વ્યવસ્થા કથળી ગઈ હોય અને અમરેલીની જે પત્રકારની ઘટના બાદ જે દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું તે મુદ્દે જે રાજકારણ ગરમાયું છે તેને લઈને પાટીદાર સમાજ સાથે સર્વ સમાજ છે, પરંતુ કોળી સમાજ પણ મેદાનમાં આવ્યું છે અને કોળી સમાજ દ્વારા આજે અમરેલી એસપીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. અમરેલી જિલ્લા સાથે ભાવનગરથી પણ અહીંના અગ્રણી આગેવાનો પધાર્યા છે. કોળી સમાજના માંધાતા ગ્રુપના તમામ આગેવાનો અહીંયા પહોંચ્યા છે. અમરેલી એસપીને રજૂઆત કરી છે અને તાકીદે દીકરીને જે અન્યાય થયો છે તે મુદ્દે હાલમાં અમરેલી જિલ્લાના એસપીને મળ્યા છે. ત્યારે આપણે એના સ્થાનિક જે નેતાઓ છે તેને પૂછી, વડીલ તમારું નામ શું, તમે અહીંયા આવ્યા છો, એસપી કચેરીએ રજૂઆત કરી, આવેદનપત્ર પાઠવ્યું, શું કહેશો?
રાજુ સોલંકી, ભાવનગર અધ્યક્ષ, વીર માંધાતા કોળી સમાજ સંગઠન ગુજરાત. અત્રે જે ઘટના અમરેલી શહેરની અંદર બની છે, payal goti નામની દીકરીની હારે જે અત્યાચાર થયો છે, અન્યાય થયો છે, ખોટી રીતે એની સંડોવણી આ ગુનાની અંદર, કેસની અંદર કરી અને એને હેરાન કરવામાં આવી છે, એના અનુસંધાને એને ન્યાય મળે એના માટે અમરેલી જિલ્લાના એસપી કચેરી અમે સમસ્ત કોળી સમાજ વીર માંધાતા સંગઠન દ્વારા રજૂઆત કરવા આવ્યા છીએ.
અમરેલી એસપીએ તમને દીકરી બારામાં તમને શું કીધું?
અમરેલી એસપીએ ગોળ ગોળ વાતો કરી છે, એ અમને યોગ્ય જવાબ આપી શક્યા નથી. અને ખરેખર અમે માગણી કરી છે કે જે પોલીસ અધિકારી હોય કે પોલીસ કર્મચારી હોય, જે આરોપી હોય એના ઉપર તાત્કાલિક કડકમાં કડક અને કાર્યવાહી થાય, સસ્પેન્ડ અને ડિસમિસ કરવામાં આવે. અન્યથા અમે 2 દિવસનું અલ્ટિમેટમ આપ્યું છે, 2 દિવસની અંદર આ કાર્યવાહી નહીં થાય, આ દીકરીને, પાટીદાર સમાજની દીકરીને ન્યાય નહીં મળે, આ ભારત દેશની દીકરીને ન્યાય નહીં મળે તો આવનારા દિવસોમાં કોળી સમાજ મેદાનમાં આવશે અને મોટા પાયે આંદોલન કરશે.
કોળી સમાજ આમાં મેદાનમાં આવ્યું છે ગુજરાતની દીકરીને ન્યાય અપાવવા માટે. જે રીતની ઘટનાક્રમ થયો, લેટર કાંડ થયું, તમે શું માનો છો કે આમાં રાજકીય નેતાઓનો પોલીસ હાથો બની હોય?
આમાં રાજકીય ખૂટિયાઓની જે લડાઈ છે એમાં ઝાડનો ખો નીકળી જાય એ રીતે આ નિર્દોષ દીકરી જે 8-10 હજારમાં નોકરી કરી અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતી હતી, આ દીકરી ઉપર અત્યાચાર અને અન્યાય, આ દીકરીને ટાર્ગેટ કરી અને એને ભોગ બનાવવામાં આવ્યો છે. ખરેખર લેટર કાંડ તો એક બાનું છે, પરંતુ આ દીકરીના માધ્યમથી એનું જાહેરમાં રોડ ઉપર સરઘસ કાઢી એની જે આબરૂના લીલામ કર્યું છે એનો એક દાખલો બેઠાડવા માટે આ પોલીસ અધિકારીઓ અને રાજકીય નેતાઓએ આ એક ષડયંત્ર રચ્યું છે.
આપણી સાથે અન્ય યુવક છે, એને પૂછી, વડીલ તમે શું કહેશો આખી જે દીકરીની ઘટના બની છે બધું?
મારું નામ હિંમતભાઈ જંબોડ, ભાવનગર વીર માંધાતા સંગઠનના કાર્યકર. અમે તો બસ એટલું જ ઈચ્છીએ છીએ કે બેટા પાયલ દીકરીને પૂરેપૂરો ન્યાય મળે અને જે આમાં સંડોવણા છે, અધિકારીઓ છે, રાજકારણીઓ, એને પૂરેપૂરી સજા મળે એવી અમારી ઈચ્છા છે.
આપણી સાથે અન્ય પણ છે. વડીલ, તમે શું કહેશો?
આ પાયલબેન માત્ર પાટીદાર સમાજની દીકરી નથી, આ સમગ્ર સમાજની દીકરી છે. એમને ન્યાય મળવો જોઈએ.
પાટીદાર સમાજની દીકરી અન્ય સમાજનો આમાં છે, તમે શું કહેશો વડીલ?
ઘનશ્યામભાઈ પરમાર, વીર માંધાતા સંગઠન. મારું એવું જ કહેવાનું છે કે જે આ પાટીદાર દીકરીને અન્યાય થયો છે એને ન્યાય મળવો જોઈએ અને યોગ્ય ન્યાય મળવો જોઈએ. એક દીકરી છે એ નોકરી કરતી હતી તો એનો જે માલિક છે એ કે એમાં તેને કામ કરવાનું હોય, અન્ય કામ એને ન કરવાનું, તો એને કીધું એ કામ કર્યું તો એ ગુનેગાર કેમ બન્યા, એ મારું કહેવાનું છે.
રાત્રિના 12 વાગે પોલીસ લઈ જાય, ખરેખર તો સરકાર તંત્ર જે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન છે મહિલાની અટકાયત સંધ્યા બાદ નથી થતી, છતાં રાત્રે 12 વાગે પોલીસ લઈ ગઈ તેવું મહિલાએ પણ આક્ષેપ કર્યો છે. તમે શું કહો છો એમાં?
તો આમાં એવું જ કહેવું છે, રાજકીય આગેવાનોના લીધેથી આ દીકરી ઉપર અત્યાચાર થયો, એની ધરપકડ થયેલી છે.
આપણે સાથે અન્ય છે એને પણ પૂછવાના પ્રયત્ન કરીશું. વડીલ, તમે શું કહેશો?
અને બેનને ન્યાય મળે એવું અમે કહીએ છીએ. અમે પોલીસ સમાજના દીકરા.
કોળી સમાજના આગેવાનો દીકરીને ન્યાય મળે તે અંગે કહે છે. વડીલ, તમે શું કહેવા માંગો છો?
મારું નામ મકવાણા અજયભાઈ ગાધકડા. હું વીર માંધાતા સંગઠન ભાવનગર, મારું ગામ ગાધકડા. મારું તો એક જ કહેવાનું છે કે જે માનનીય આપણા જે વડાપ્રધાન છે એણે જે બેટી બચાવો બેટી પઢાઓ, અહીંયા એ સૂત્ર સાર્થક નથી થતું. જ્યારે બેટી ઉપર અન્યાય થાય છે એટલે આ સહન કરી લેવામાં નહીં આવે અને એને પૂરેપૂરો ન્યાય મળવો જોઈએ એવી મારી માંગણી છે.
દીકરીને પૂરેપૂરો ન્યાય મળે તેવી માંગણી કરી છે. આપણે અન્ય કોળી સમાજના આગેવાન છે. વડીલ, તમે શું કહેશો? આ દીકરીને અન્યાય થયો છે,
મારું તો એ કહેવાનું છે કે આ જે કાંઈ અન્યાય થયો પણ એ જે કાંઈ પોલીસ કર્મચારીએ કર્યો એના ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. આ દીકરી ઉપર અન્યાય થયો છે, બરાબર.
પોલીસ સામે કાયદેસરની કાર્યવાહીની માંગ કરી રહ્યા છે. ત્યારે કોળી સમાજના જે અગ્રણી આગેવાનો છે તેને આવેદનપત્ર પાઠવ્યું છે. પરંતુ સૌથી મહત્વની વાત છે, ગઈકાલે પોલીસે વિછિયા ગામે જે રીતે લાઠીચાર્જ થયો તેને લઈને પણ વીર માંધાતા ગ્રુપના અગ્રણી નેતાઓ છે તે અત્યારે વિછિયા જવા નીકળવાના છે. આપણે એ અંગે પણ પૂછ્યું કે પોલીસનો અત્યાચાર કઈ રીતનો છે, વિછિયામાં જે ઘટના બની શું કહેશો?
ખરેખર વિછિયાની અંદર જે ઘનશ્યામભાઈની હત્યા થઈ છે, ખરેખર આ ઘનશ્યામભાઈ એક નિર્દોષ યુવાન હતા, એના નાના નાના બાળકો છે ને એની હત્યા થઈ છે. આના અનુસંધાને ગઈકાલે આ આરોપીઓનું જે સરઘસ કાઢવાનો હતો, એનો વરઘોડો કાઢવાનો હતો, એવું કમિટમેન્ટ પોલીસ ડિપાર્ટમેન્ટે આપ્યું હતું, પરંતુ આ કમિટમેન્ટ પૂરું ન કરતા વિછિયાના કોળી સમાજના લોકો ત્યાં એકત્રિત થયા અને ખરેખર ત્યાંથી મને જાણવા મળી માહિતી એ પ્રમાણે પોલીસે જ પોલીસ સ્ટેશનમાંથી બહાર આવી અને જે એકઠા થયેલા કોળી સમાજના લોકો ઉપર લાઠીચાર્જ કર્યો, મહિલાઓ ઉપર લાઠીચાર્જ કર્યો, એને લીધે ઘર્ષણ ઊભું થયું. ઘર્ષણ ઊભું થયું એટલે ત્યાંના લોકોનું કહેવાનું એમ છે કે ખરેખર કોઈક બુકાની બાંધી અને મોઢે રૂમાલ બાંધીને 8-10 લોકો આવી અને એણે પથ્થરમારો કર્યો પોલીસ સ્ટેશન ઉપર અને તોફાન કર્યું છે. એના લીધે પોલીસે ઓછામાં ઓછા 50થી 60 કોળી સમાજના મહિલાઓ અને યુવાનો ઉપર રાયોટિંગનો ગુનો દાખલ કરી આ 52થી 60 જણાને લોકઅપમાં પૂર્યા છે, એની ધરપકડ કરી છે. ખૂબ નિંદનીય છે. અત્યારે જ અમારી આખી ટીમ, વીર માંધાતા કોળી સમાજ સંગઠનની ટીમ, અત્યારે અમે ત્યાં જવા માટે, સ્થળ ઉપર જવા માટે રવાના થઈએ છીએ.
અમરેલીની પોલીસ હોય કે વિછિયાની પોલીસ હોય, પોલીસની કામગીરી અંગે શું કહેશો?
પોલીસની કામગીરી બિલકુલ બોગસ છે. ખરેખર પોલીસની કામગીરી જુઓ તો અહીંયા બુટલેગરો, ભૂમાફિયાઓ, ખનીજ માફિયાઓ બે ફાર્મ બન્યા છે અને આ તમામ કાર્યો જે થાય છે, ખરેખર જે પોલીસની કાર્યવાહી છે એના લીધે જે નિષ્ઠાવાન પ્રમાણિક જે પોલીસ અધિકારીઓ નોકરી કરી રહ્યા છે એને પણ આ કલંક લાગે છે. ત્યારે મારે ચોક્કસ કહેવું છે કે અમરેલી હોય કે સમગ્ર ગુજરાતની પોલીસ હોય, મોટા ભાગના પોલીસ અધિકારીઓ રાજકીય નેતાઓ સાથે મિલીભગત કરી અને ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, ખુલ્લે આમ ભ્રષ્ટાચાર કરી અને લોકોને લૂંટી રહ્યા છે.
આ હતા માંધાતા ગ્રુપના અગ્રણી નેતાઓ, જેણે વાત કરી હતી કે અમરેલી જિલ્લાની પોલીસ હોય કે વિછિયાની પોલીસ હોય, અમુક જે નિષ્ઠાવાન કર્મી છે તે પણ આનો ભોગ બનતા હોય ને પોલીસને છે તે રાજકીય નેતાઓનો હાથો ભરીને કામ કરતા હોવાનો આક્ષેપ પણ માંધાતા ગ્રુપ દ્વારા લગાવવામાં આવ્યો છે. હવે અમરેલીની પાટીદાર દીકરી મુદ્દે પાટીદાર સાથે સૌરવ સમાજ સાથે કોળી સમાજ પણ મેદાનમાં આવ્યું છે અને આગામી દિવસોમાં 48 કલાકનું અલ્ટિમેટમ વીર માંધાતા ગ્રુપે આપીને દીકરીને ન્યાય આપવાની માંગ કરી છે. ફારૂક કાદરી, Gujarat Tak, Amreli.